નમસ્કાર, બીબીસી ગુજરાતીમાં તમારું સ્વાગત છે. હું છું દીપક. આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે ગુજરાતની અંદર ખરેખર જે છે એકત્રીસ માર્ચથી આપણે ત્યાં હવામાન પલટાવાનું છે, એની વરસાદની કોઈ આગાહી કરવામાં આવી છે કે નહીં, વરસાદ પડવાની કોઈ શક્યતા છે કે નહીં, એની પણ આપણે થોડીક વાત કરીશું. બીજું આપણે વાત કરવાના છીએ કે ગરમીમાં જે ફેરફારો થવાના છે પહેલી એપ્રિલ પછી આપણે ત્યાં જે છે એ કેવો આકરો ઉનાળો આવશે એની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું થોડીક, અને પવનની ગતિની પણ થોડીક આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો જે લોકો અમારો વીડિયો જોઈ રહ્યા છે, સૌથી પહેલાં તમને વિનંતી છે કે તમે યુટ્યુબને સબસ્ક્રાઇબ કરી દેજો, ફેસબુકને લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો અને બીજું કે તમે અમારી વોટ્સઅપ ચેનલ જે છે એને જોઈન કરી લેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ કે અત્યારે જે છે એ સામાન્ય રીતે આપણે જે વાત કરતા હતા કે ભાઈ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા આવે છે અને એના કારણે ઉત્તર ભારત એટલે કે જમ્મુ કાશ્મીરની તરફના વિસ્તારોની અંદર જે છે એ વરસાદ પડતો હોય છે. બીજું હવે એની સાથે સાથે જે છે હવે ધીમે ધીમે બંગાળની ખાડી અને ઉત્તર હિન્દ મહાસાગર જે છે, એટલે ઉત્તર હિન્દ મહાસાગર એટલે આ વિસ્તાર એ એક્ટિવ થવાની શરૂઆત થશે. એ એક્ટિવ થવાની શરૂઆત થશે એટલે ચોમાસા પહેલાંનો વરસાદ પડવાની શરૂઆત થશે, એટલે એને કહેવાય પ્રી મોન્સૂન એક્ટિવિટી, બરાબર. એટલે પ્રી મોન્સૂન એટલે ચોમાસા પહેલાંનો વરસાદ જે છે, પ્રી મોન્સૂન રેઇન, બરાબર, એ શરૂઆત થશે અને ખાસ કરીને દક્ષિણ ભારત અને મહારાષ્ટ્ર સુધી જે છે એની અસર પહેલાં થતી હોય છે. ગુજરાતમાં આપણે સામાન્ય રીતે એટલી બધી પ્રી મોન્સૂન એક્ટિવિટી વહેલી શરૂ નથી થતી, આપણે થોડીક મોડી શરૂઆત થાય છે એટલે વરસાદ. પરંતુ ક્યારેક ક્યારેક શું થાય કે અહીં સુધી કોઈ સિસ્ટમ નાનકડી અથવા તો કોઈ સાયક્લોનિક સર્ક્યુલેશન બને અને અહીંયા સુધી વરસાદની કોઈ શક્યતા થોડી ઘણી હોય તો એ પ્રકારે પછી એ એ સ્થિતિમાં એવું થાય કે આપણે ત્યાં ગુજરાતની અંદર પણ ક્યારેક કેટલાક વખત જે છે એ થોડો ઘણો વરસાદ આપણે પડતો હોય છે. તો હવે આપણે શું થવાનું છે અત્યારે એની આપણે થોડીક વાત કરી લઈએ. તમે જુઓ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા છે, બાકી કોઈ સિસ્ટમ ક્યાંય છે નહીં, પરંતુ અહીંયા જે છે એ ઉત્તર હિન્દ મહાસાગર હવે ધીરે ધીરે એક્ટિવ થઈ રહ્યો છે. આમ તો સામાન્ય રીતે અહીંયા આખું વર્ષ થોડી ઘણી એક્ટિવિટી ચાલતી હોય છે, પણ હવે ધીરે ધીરે વધારે એક્ટિવ થશે એટલે અહીંથી પછી ચોમાસું આવશે એ પ્રકારે આપણે ત્યાં વરસાદની શરૂઆત થશે. હવે પહેલાં આપણે વાત કરી લઈએ કે ભાઈ વરસાદની સ્થિતિ શું થવાની છે અને એના પછી આપણે થોડીક ગરમી અને પવન વિશે થોડીક વાત કરીશું. હવે અત્યારે જે સ્થિતિ છે એ મુજબ ગુજરાતમાં આપણે ત્યાં વરસાદની કોઈ અત્યારે શક્યતા નથી, બરાબર. પરંતુ એના પછી જ્યારે આપણે વાત કરીશું કે લગભગ એકત્રીસ તારીખની આજુબાજુ જે છે એ થોડું ઘણું આપણે ત્યાં જે છે હવામાન પલટાવાની શક્યતા દેખાઈ રહી છે, પરંતુ કયા વિસ્તારમાં પલટાશે એ હજી એકાદ દિવસ પછી આપણે ખબર પડશે, કારણ કે મોડલો જે છે એ સતત અલગ અલગ વસ્તુઓ આપણે ત્યાં દર્શાવી રહ્યા છે. અહીંયા જે છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન એ પ્રકારની સ્થિતિ, અહીંથી પછી પવનો જે છે એટલે એક ટ્રફ રેખા સર્જાશે અને અહીંયા જે બધા પવનો ભેગા થશે એના કારણે આ બધા વિસ્તારોમાં જે છે એ થોડો ઘણો આપણે ત્યાં હવામાન પલટાવાની શક્યતા જે છે એ દેખાઈ રહી છે એકત્રીસ તારીખની આજુબાજુથી. પરંતુ વરસાદ જે છે એ કોઈ પુષ્કળ પડશે એવી શક્યતા દેખાતી નથી. થોડો ઘણો વરસાદ કદાચ કોઈ જગ્યાએ છાટાછૂટી થઈ જાય એ પ્રકારની સ્થિતિ છે, કારણ કે ગરમી પુષ્કળ છે, પવન એટલે હવા આવશે ભેજની સાથે તો ઉપર જશે હવા, અને ઉપર જશે અને એના કારણે શું થશે કે એ ઉપર ગયેલી હવા જે છે એ ઠંડી પડે અને ઠંડી પડવાને કારણે કદાચ કોઈ જગ્યાએ થોડો ઘણો વરસાદ થઈ શકે. બાકી મોટા ભાગની જે સ્થિતિ જે છે વરસાદની જેને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહો કે વરસાદ, એ જે છે એ દક્ષિણ ભારતથી લઈ ઓડિશાથી લઈ પશ્ચિમ બંગાળ અને મહારાષ્ટ્રના વિસ્તારો જે છે એના ઉપર થવાની શક્યતા દેખાઈ રહી છે. જ્યારે આપણે પહેલાં વાત કરી હતી કે વરસાદ પડશે કે નહીં ગુજરાતમાં, એની આપણે પહેલાં અને થોડી ઘણી શક્યતા દેખાઈ રહી છે એવી ત્યારે આપણે વાત કરી હતી, ત્યારે પણ મેં તમને કીધું હતું કે મોડલ સતત બદલાતા હોય છે, એટલે દરરોજ જે છે એ મોડલ બદલાતા હોય છે અને કોઈ પુષ્કળ વરસાદ નથી પડવાનો કે કોઈ ભારે વરસાદ પડવાની શક્યતા આપણે ત્યાં દેખાતી નથી. એટલે ચોમાસા જેવું વાતાવરણ થઈ જશે એવી કોઈ શક્યતા નથી. હવામાન પલટાય, વાદળો આવી શકે છે, કદાચ તમને થોડા ઘણા કોઈ જગ્યાએ જે છે એ છાંટાછૂટી વરસાદ પડે હળવો કે એવું આપણે ત્યાં દેખાઈ શકે છે, એ પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. એની સાથે સાથે એપ્રિલ મહિનો શરૂ થતાં થતાં આપણે ગરમી વધશે. ગરમી વધવાની સાથે અત્યારે એવી થોડી શક્યતા દેખાઈ રહી છે, પણ ખૂબ લાંબા ગાળાની આગાહી છે, એમાં ફેરફાર હજી પણ થશે. પરંતુ એક સિસ્ટમ જે છે એ કદાચ બંગાળની ખાડીમાં સર્જાય, અહીંયા લો પ્રેશર એરિયા સર્જાય, જે વહેલું આ વખતે કદાચ થોડુંક વહેલું સર્જાય એવી શક્યતા દેખાઈ રહી છે. એવા કેટલાક મોડલો દર્શાવી રહ્યા છે, એના ઉપર આપણે પછી વાત કરીશું, પણ આ તમારી જાણકારી માટે કે કદાચ એવું થાય એવી શક્યતા થોડી ઘણી દેખાઈ રહી છે. હવે આપણે વાત કરીએ કે ભાઈ પવન શું છે, તો પવનની ગતિ જે છે આજનો દિવસ આપણે ત્યાં જે છે થોડીક વધારે રહેશે, એટલે સાબરકાંઠાથી લઈ અમદાવાદના કેટલાક વિસ્તારોથી લઈ એ તરફના વિસ્તારો જે છે ત્યાંથી લઈ અને બોટાદના વિસ્તારો છે, ભાવનગરના વિસ્તારો છે, અમરેલી, ગીર સોમનાથના કેટલાક વિસ્તારો છે, એ બાજુ પવનની ગતિમાં થોડોક વધારો આપણે ત્યાં રહે એવી શક્યતા દેખાઈ રહી છે. આવતીકાલથી પવનની ગતિ જે છે એ નોર્મલ થઈ જશે. બીજું કે અત્યારે તાપમાન જે છે સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જે છે જુદા જુદા વિસ્તારોમાં દેખાઈ રહ્યા છે. એના પછી આવતીકાલથી જે છે એ તાપમાનમાં થોડો ઘણો ઘટાડો થશે, એટલે કે અત્યારે જે છે એ જ પ્રકારની સ્થિતિ, એટલે બહુ વધારે ફેરફાર નહીં થાય, પણ એકાદ બે ડિગ્રી જેટલો ફેરફાર તમને દેખાશે. પરંતુ ફરીથી તાપમાન જે છે એ લગભગ ત્રીસ તારીખથી આપણે ત્યાં વધવાની શરૂઆત થઈ જશે. એકત્રીસ તારીખની આજુબાજુ આવતા આવતા જે છે એ આપણે કેટલાક જિલ્લાઓમાં હીટવેવ એટલે કે પુષ્કળ ગરમીની શરૂઆત થાય એવી શક્યતા દેખાઈ રહી છે. કેટલાક વિસ્તારોમાં આપણે ત્યાં જે છે એ તાપમાન ચાલીસથી બેતાલીસ ડિગ્રી અને કેટલાક વિસ્તારોમાં જે છે એ બેતાલીસ ડિગ્રીથી ઉપર પણ તાપમાન જતું રહે એવી શક્યતા છે. એટલે ઉનાળાની શરૂઆત, એટલે આકરા ઉનાળાની ગરમી જે છે એ પહેલી એપ્રિલથી આપણે ત્યાં શરૂઆત થઈ જશે. અત્યાર સુધી આપણે તાપમાન વધ્યું, પરંતુ તમને પુષ્કળ ગરમી એટલા માટે નથી લાગી કારણ કે પવનો જે છે એ આપણે ત્યાંથી આવતા રહ્યા છે સતત. ક્યાં થોડા સમય આ તરફથી ઠંડા પવનો આવ્યા, ક્યારેક દરિયા ઉપરથી પવનો જે પ્રકારના આવ્યા, એટલે પુષ્કળ ગરમી એટલી આપણે અનુભવાઈ નથી. પરંતુ હવે તમને રાત્રે અને દિવસે એપ્રિલ મહિનાની શરૂઆતથી બે સમયે તમને જે છે હવે આપણે ગરમી અનુભવવાની શરૂઆત થશે, એટલે કે પુષ્કળ ગરમી પડવાની શક્યતા દેખાઈ રહી છે. એની સાથે સાથે આપણે જે તાપમાન જે જોઈએ છે દરરોજના એની વાત કરીએ તો આપણે જે વાત કરી હતી કે એકાદ બે ડિગ્રીનો તાપમાનમાં ઘટાડો થશે, એમ કેટલીક જગ્યાએ દોઢ ડિગ્રી, આપણે બે ત્રણ ડિગ્રીની વાત કરી હતી, પણ ત્રણ ડિગ્રી તાપમાન ક્યાંય ઘટ્યું નથી. એની એનાથી ઘટાડો જે થયો છે એ લગભગ બે ડિગ્રી છે, દોઢ ડિગ્રી છે, એક ડિગ્રી જેટલો તાપમાનનો ઘટાડો કેટલાક વિસ્તારોમાં આપણે જોવા મળ્યો છે. એટલે તાપમાન જે છે આડત્રીસ જે ચાલીસ એકતાલીસ ડિગ્રી પહોંચી ગયા હતા, એને બદલે આડત્રીસ ડિગ્રી સુધીનું તાપમાન જે છે મોટાભાગના વિસ્તારોમાં ગુજરાતમાં મહત્તમ નોંધાયું છે, એનાથી વધારે નોંધાયું નથી.
પરંતુ રાત્રિ દરમિયાનનું તાપમાન જે છે એ ચોવીસ પચીસ, ચોવીસ પચીસ, બાવીસ, વીસથી ઉપરનું હવે આપણે ત્યાં થઈ ગયું છે. ચોવીસ પચીસની આજુબાજુનું તાપમાન રાત્રિ દરમિયાન થઈ ગયું છે, એટલે રાત્રે તમને હવે ગરમી લાગતી હશે. આ પ્રકારની સ્થિતિ એકાદ બે દિવસ રહેશે, એના પછી ફરીથી આપણે ત્યાં જે છે એ તાપમાન વધશે, એટલે કે ગરમી વધશે, ઉનાળાની આકરી ગરમી તમને લાગશે. હવામાન જે છે એ એકત્રીસ તારીખની આજુબાજુ કદાચ બદલાય થોડું ઘણું એવી શક્યતા આપણે ત્યાં દેખાઈ રહી છે. વીડિયો તમને કેવો લાગ્યો ચોક્કસ જણાવજો, કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરી દેજો.